નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા સરયુનગર ગ્રામ પંચાયત ઉપપ્રમુખ ચૂંટણીમાં વિવાદ સર્જાયો. ચિઠ્ઠી ઉછાળી વિજેતા જાહેર કરાયા બાદ વિવાદ. તાલુકા વિકાસ અધિકારીએ મીડિયા સહિત ગ્રામજનો સમક્ષ વિડીયોગ્રાફી રજૂ કરતા મામલે થાળે પડ્યો. તાજેતરમાં જૂના ડીસાથી વિભાજન થયેલ સરયુનગર ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચ પદે હસમુખભાઈ ધર્માણી વિજેતા થયા બાદ આજે સરયુનગર ખાતે યોજાયેલી ઉપપ્રમુખની ચૂંટણીમાં ભારે રસ્સાકસ્સી જોવા મળી હતી. આ ચૂંટણીમાં સરપંચ સહિત કુલ આઠ સભ્યોએ આંગળી ઊંચી કરી મતદાન કર્યું, જેમાં બે ઉમેદવારો વચ્ચે કુલ ચાર ચાર મત એક સરખા પડતા ચૂંટણી ટાઈ થઈ હતી, જેને કારણે વિજેતા નક્કી કરવા માટે ચૂંટણી અધિકારી ભરત પટેલ દ્વારા ચિઠ્ઠી ઉછાળવામાં આવી અને શાળાની બે એક નાની બાળકી બોલાવી અને એક બાળકીના હાથે ચિઠ્ઠી ખોલવામાં આવેલી. ચિઠ્ઠીમાં દીપાબેન સુરેશભાઈ પઢિયારનું નામ જાહેર થતાં ચૂંટણી અધિકારી દ્વારા દીપાબેન સુરેશભાઈ પઢિયારને ઉપપ્રમુખ પદે વિજેતા જાહેર થયા હતા. જોકે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અન્ય સભ્યો દ્વારા ચૂંટણી અધિકારી પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા અને આ અંગે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરવા દોડી આવ્યા. આ રજૂઆતને પગલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા સમગ્ર ચૂંટણી અધિકારીને બોલાવી સરયુનગર ઉપપ્રમુખ ચૂંટણી પ્રક્રિયાની વિડીયોગ્રાફી રજૂ કરવામાં આવી. રજૂઆત કરવા આવેલા સભ્યો અને ગ્રામજનોએ આ વિડીયો બતાવવામાં આવતા નારાજ સભ્યો અને ગ્રામજનોએ હાલ પૂરતો સંતોષ વ્યક્ત કર્યો અને વિવાદને હાલ પૂરતો સુખદ અંત આવ્યો. જોકે ચૂંટાયેલા ચાર સભ્યો સહિત નારાજ ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
અ, હું ભરત પટેલ, અ, અધ્યાસી અધિકારી, સૂર્ય સુ- સરયુનગર ગ્રામ પંચાયત અને વિસ્તરણ અધિકારી પંચાયત. આજ રોજ સરયુનગર ગ્રામ પંચાયતની ઉપસરપંચની પેટા ચૂંટણી માટે પ્રાથમિક શાળામાં માનનીય સાહેબશ્રી દ્વારા એજન્ડા, મતલબ અ, ઉપસરપંચની ચૂંટણી તારીખ નક્કી કર્યા મુજબ અમો તેઓ ઉપસરપંચની ચૂંટણી કરવામાં કાર્યવાહી કરવામાં આવી, જેમાં અ, ઉમેદવારી ફોર્મ બે આવેલ હતા. બંને ઉમેદવારી ફોર્મ રજૂ થયા નિયત સમયમાં તેમજ ઓકે હોય તે બંને માન્ય કરવામાં આવેલ છે. ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એમાં અ, મત મેળવવા માટે વારાફરતી બંને ઉમેદવારના વત- મત મેળવવામાં આવ્યા. બંને ઉમેદવારને સરખા મત ચાર ચાર મત મળેલ છે. એટલે આપણી પ્રક્રિયા મુજબ સરખા મત મળે તો ચિઠ્ઠી નાખી અને નિર્ણય કરવામાં આવે છે. તો બંને ઉમેદવારના નામ લખી બંને ચિઠ્ઠીઓ બનાવવામાં આવી. ચિઠ્ઠીઓ બનાવ્યા બાદ બંને એક જ સાઇઝની છે તેની પુષ્ટિ કરવામાં આવી સભ્યો દ્વારા. ત્યારબાદ શાળાઓમાંથી બે બાળાઓ બોલાવવામાં આવી. બંને બાળાઓમાં કોઈ સગાવાલાની દીકરી, કોઈ કોઈની દીકરી, ભાઈની દીકરી કે સંબંધી નથી તેની પુષ્ટિ કરી તેમાંથી એક પસંદ કરવામાં આવી, એક બાળા પરત કરવામાં આવી.
આવેલ બાળાને સમજણ આપવામાં આવી કે આ બંને ચિઠ્ઠીઓ છે, એમાંથી ફક્ત એક જ ચિઠ્ઠી ઉપાડવાની છે. આટલી સમજણ આપ્યા બાદ ટેબલ ઉપર મારા દ્વારા બંને ચિઠ્ઠી ઉલાડી મૂકવામાં આવી, ઉછાળવામાં આવી. ત્યારબાદ બાળાએ જે ચિઠ્ઠી ઉપાડી એ ચિઠ્ઠી મુજબ દીપા દીપાબેન સુરેશકુમાર પઢિયાર, I think એ જ નામ છે, દીપાબેન સુરેશકુમાર પઢિયાર ઉમેદવારનું નામ ચિઠ્ઠીમાં આવેલ હોય તેમને ઉપસરપંચની ચૂંટણીમાં વિજેતા જાહેર કરવામાં આવે છે.
સાહેબ, આજે જે ગામ લોકો તમારી સામે આક્ષેપ લઈને ટીડીઓ સાહેબ પાસે રજૂઆત કરવામાં આવ્યા છે કે આપે જે ચૂંટણી કરી છે એની અંદર ભેદભાવ રાખવામાં આવ્યો છે, આ બાબતે શું કહેશો?
જી સાહેબ, ઉપસરપંચની ચૂંટણી નિયમ મુજબ જ કરવામાં આવી છે. કોઈ જાતનો ભેદભાવ કે કોઈ કરવામાં આવેલ નથી.
બે બે જે આપણે ચિઠ્ઠીઓ ઉલાડી, બે ચિઠ્ઠીઓ બતાવી હતી, એક ચિઠ્ઠી આપે બતાવી છે, બીજી ચિઠ્ઠી આપે જે સભ્યો છે ચૂંટાયેલા એમને બતાવી નથી, જેને લઈને તેઓ આક્ષેપ કરી રહ્યા છે.
નહીં, મેં બરોબર છે, એમનો એ બધા બહાર હોય એટલે એમને ખ્યાલ ના હોય, સભ્યો બધા હતા, હાજર જ હતા. જે સભ્યો હતા એમને બંને ચિઠ્ઠીના નામ લખેલા છે, બંને બતાવેલા છે, એનો વિડીયો બી છે. અને ગ્રામજનો જે રજૂઆત કરવા આવ્યા એમને ટીડીઓ સાહેબની સમક્ષ આખો વિડીયો બતાવવામાં આવેલ છે કે એમાં કોઈ જાતની કોઈ ભેદભાવ રાખવામાં આવેલ નથી, નિયમ અનુસાર પ્રક્રિયા કરવામાં આવેલ છે.
જે વિડીયો આપણે બતાવવાની વાત કરી રહ્યા છો એ બતાવવામાં વિડીયોમાં પણ બતાવી રહ્યા છે કે આપણે બીજી ચિઠ્ઠી સભ્યોને બતાવેલ નથી, એક જ ચિઠ્ઠી બતાવેલ છે.
વિજેતા ઉમેદવાર જાહેરાત કર્યા બાદ બીજી ચિઠ્ઠી તાત્કાલિક ખોલવાથી સભ્યોમાં કન્ફ્યુઝન ન થાય કે કઈ ચિઠ્ઠીના વિજેતા છે, એટલે એ ખોલી નથી. એ ત્યાં ટેબલ ઉપર જ હતી, બંને ભેગી કરી છે, બંને તલાટીની કસ્ટડીમાં, મતલબ ફાઇલે જ છે, બંને ચિઠ્ઠીઓ ત્યાં જ છે, સરકારના માપવાળી અને સરખી, એમાં કોઈ ભેદભાવ નથી. અને બંનેના નામ લખ્યા પહેલા બંને સભામાં વંચાણે લીધા બાદ ચિઠ્ઠી નાખવામાં આવેલ હતી. પછી.
નામ ઝેરુપસિંહ તેજાજી છે. અમે આજે આજે મારી સરયુનગર પંચાયતની પહેલી ફેરી ચૂંટણી હતી, ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી, તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ને સાડા અગિયાર વાગે, અને એ લોકોએ સરપંચની ડેપ્યુટી સરપંચની ચૂંટણી કરી. એમાં સભ્ય તરીકે જેબરબેન દરગાજી ઉમેદવારી નોંધાયું હતું અને સામેના ડેપ્યુટી સરપંચ તરીકે દિવાળીબેન સુરેશકુમાર સભ્યનો ને સામે જેબરબેન દરગાજી તરફથી ચાર ઉમેદવાર ને સામે ત્રણ ઉમેદવાર. ડેપો સરપંચે કાયદાના વિરોધમાં જઈ ને સભ્ય તરીકે ચૂંટણી કરી. સરપંચને આનો અધિકાર હતો નહીં. એના સિવાય ટ્રાય પડી. ટ્રાયની અંદર એ લોકોએ શું કર્યું કે જે તે અધિકારી, વિસ્તરણ અધિકારી તરીકે ભરતભાઈ પટેલ આવ્યા હતા અને તલાટી ક્રમ મંત્રી પંચીવાલા, આ બંને અને અને સરપંચશ્રી મળે અને આ આ લોકો સામેના પક્ષના વિરોધના જે જે ઉમેદવારી જીત્યા એ લોકોએ શું કર્યું કે આપણે ચીઠી ટ્રાયની અંદર એ લોકોએ એક ચીઠીમાં બે જ નામ લખેલા. એ નામની અંદર પછી જાતે અધિકારીને કોઈ સત્તા નથી કે અધિકારી પોતાની રીતે હાથની અંદર હાથની અંદર ઉલાડી અને એને એ લોકોએ ચીઠી ઉલાડે છે.
એ એ લોકો હાથે ઉલાડી અને પછી સામે તલાટી ક્રમ મંત્રી પંચીવાળા છોકરીને બોલાવવા જાય છે ને છોકરીને ઉમેદવાર કહેતા બંને ચીઠીમાં નામ એક હતા. પછી એ લોકોએ છોકરી ચીઠી ઉલાડી તો ચીઠીમાં એ લોકોને સામેના વ્યક્તિ દિવાળીબેનનું નામ આવ્યું. પછી એ લોકોના સભ્યોએ વિરોધ કર્યો કે ભાઈ અમને અમને ચિઠ્ઠી બતાવો, તો કોઈ ચિઠ્ઠી બતાવી નથી. એ લોકોને બધા બધા સભ્યોને ધમકાયા કે ભાઈ પછી અમે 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 ગામના લોકોએ વિસ્તરણ અધિકારીને પકડ્યો, ઘેર્યો કે ભાઈ ઊભા રહે, કે ભાઈ એની કાયદાનો હનન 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 કર્યું, ખોટું ખોટું કર્યું, જવાબ આપ, તું ફરીથી ફરીથી કરાવ. તો એ લોકો પંચીવાળાની ગાડીમાં બઈ ને એ લોકો ત્યારથી બાર વાગે નીકળી ગયા. અત્યાર સુધી બે દોઢ વાગવા આવ્યો, બે કલાકની થવા તો બે કલાકમાં એ લોકો અધિકારી ગયા કયો. તાત્કાલિક અમે ત્યાંથી ટીડીઓ ઓફિસમાં આવ્યા, ટીડીઓ સાહેબને મળ્યા, ટીડીઓ સાહેબને રજૂઆત કરી. હજી સુધી તલાટી ક્રમ મંત્રી અને અને હોય વિસ્તરણ અધિકારી આવ્યા નથી. વિસ્તરણ અધિકારીએ બહુ જ ખોટું કર્યું છે, પૈસા લઈને ભ્રષ્ટાચાર કર્યું છે. એ એમના સામે કાયદેસરની કોર્ટ મેટર મેટર થાય, કોર્ટની કોર્ટ કેસ થાય ને કોર્ટની અંદર તપાસ થાય એ લોકો ને આગળ વિસ્તરણ અધિકારી પર અમુક છે અમુક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગેલા જ છે, એમની સામે કાયદાનો કાર્યવાહી થવી જ જોઈએ. આવા આવા ભ્રષ્ટ અધિકારીને કોઈ અધિકાર નથી. આ ચૂંટણીનો આનંદ કર્યો છે, કાયદાના વિરોધમાં ગયો છે. આવા આવા આપણે ચૂંટણી અધિકારીને તાત્કાલિકના ધોરણે સસ્પેન્ડ કરવો જોઈએ અને કાયદેસર કોર્ટે કોર્ટને કાર્યવાહી કરવી જોઈએ. એ મારી એ મારી ગામની બહુ અપીલ છે. એ લોકો કાંઈ અમને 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 જવાબ ના આપે તો અમે છે ને કાયદાના વિરોધમાં જઈ અમે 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 સરકાર સુધી પહોંચીશું અને સરકારને અમે હાઈકોર્ટ સુધી અમે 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 છોડીશું નહીં.
બે હજાર પચીસના રોજ સરયુનગર ગ્રામ પંચાયતની ડેપ્યુટીની ચૂંટણીમાં મારા ધર્મપત્ની જેબરબેન દરગાજીએ ફોર્મ ભરેલું હતું અને એમની પાસે ચાર જણાની બહુમતી હતી અને સામેવાળા પક્ષ પાસે ત્રણ જણા હતા. તો સરપંચે કાયદાની વિરુદ્ધ જઈ અને મતદાન કર્યું. મતદાન કરીને ટાઈ પડાઈ, ટાઈ પડાની એમને જાતે નામ લખી દીધા. જાતે નામ લખી અને જાતે એક જ નામના બનાવી અને આ લોકોએ ચિઠ્ઠી ચિઠ્ઠીમાં નામ લખી નથી તો જે ઉમેદવારને બતાવ્યું કે નથી જીત્યા પછી પણ બતાવ્યું અને અમને કહેવા જતો એ લોકોએ ધાક ધમકી આપી કે તમને અહીંથી બહાર કાઢી મૂકીશ કે નથી તો અમને કોઈ વિડીયોગ્રાફી બતાવતા. એટલે આ એક તરફી કાયદા વિરુદ્ધ જઈ અને આનો અમને ન્યાય મળવો જોઈએ. આ કયા રીતે નથી તો કોઈ પત્રકારને અંદર જવા દીધા, પત્રકાર ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો અને અમને ને અમને જાતે જે પંછીવાલ જે ત્યાંના જે ત્યાંના તલાટી પંછીવાલ હતા એ છોકરાને એ અધિકારી થઈ અને બેબલીને કોઈ વ્યક્તિને બોલાવવા જઈ શકે નહીં, એમને બોલાવીને લાવી અને ટેબલ ઉપર એમને જે પહેલો હાથ મૂક્યો હતો ને એમાંય એમને ગોલમાર કરી છે. એટલે આમનો અમને ન્યાય મળવો જોઈએ.
આપે આજે શું આપે આજે શું રજૂઆત કરવા આવ્યા હતા?
હે,
આપે કોને રજૂઆત કરી?
આપણે ટીડીઓ સાહેબને. આથી અમે આ મામલતદાર કચેરીએ શ્રી ટીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે આની રજૂઆત કરી છે અને એનો અમને ન્યાય મળવો જોઈએ અને સત્યનો વિજય થવો જોઈએ.
અને અમે સરપંચ નથી માનતા.
ને આ સરપ સરપંચે આખા ગામના વિરુદ્ધ જઈ અને ખોટું કર્યું છે એ અમન ગામને માન્ય નથી.
સરપંચ માન્ય.
આજે રોજ તારીખ પંદર પંદર છ સાત પંદર સાત બે હજાર પચીસના રોજ સરયુનગર ગ્રામ પંચાયતની ડેપ્યુટીની ચૂંટણી હોય, મારા ધર્મપત્ની જેબરબેન દરગાજીએ ફોર્મ ભરેલું હતું અને અમારી પાસે ચાર ચાર જણોની બહુમતી હતી. સાત સભ્યો હતા, અમારી પાસે ચાર જણોની બહુમત હતા. બહુ બહુમત હોવા છતાં સરપંચે બહુમતના વિરુદ્ધ જઈ
મારું નામ જેબરબેન દરગાજી. અમારે સરયુનગર, ગંગાનગર, વીડી આ ત્રણ ગામોનું સરપંચ બનાવ્યા હતા. એટલે સરપંચ બનાવ્યા એટલે અમે ચાર સભ્યો હતા અને બે બે
બહુ ત્રણ હોમે ત્રણ સરપંચે વોટ
હોમે ત્રણ હતા. એટલે સરપંચનું વોટ ચો આવતું હતું, એટલે સરપંચ
વોટ કરી
વોટ કરીને અમારું મતદાન તોડાઈ નાખ્યું.
ટાઈ કરે,
ટ્રાય કરાઈ એટલે તોડી નાખ્યું. એટલે અને આ પછી સીટી સીટી નાખી, સીટી નાખીને સીટીમાં ટીચર કર્યું, સીટીઓ ફેદી નાખી.
પછી ચિઠ્ઠી નાખી, ચિઠ્ઠી નાખીને એમને
જે એને અમને સીટી કોઈ અમને સીટી કોઈ સાહેબ બતાવી નથી.
અમને બતાવી નથી, ચિઠ્ઠીમાં નામ લખ્યા હતું બોલે પછી.